આપણી ખેતીવાડીના સાધનોની કંપનીનું હજી ઉદઘાટન ના કર્યું ને એની પહેલા તો ઓર્ડર આવવાના ચાલુ થઈ ગયા. રામ રામ ડેરાને, welcome to Desi mini vlog.
આજ હવારના પોરમાં ચાર વાગે ખખોરિયું ખાધા મોર હું પૂગી ગયો રોડ કાંઠે, કારણ કે ફેક્ટરીએથી આવતું હતું આપણું બહુ મોટું પાર્સલ. બધા પાર્સલ મેં ગોડાઉને પુગાડી દીધા અને આપણે આપણી કંપનીનું નામ રાખ્યું છે ટ્રાન્સફોર્મર,
જેનું પહેલું યંત્ર તો તમને બધાને ખબર પડી ગઈ છે, રિચાર્જેબલ ટોર્ચ એટલે કે બત્તી. અત્યારે આપણે શરૂઆતમાં ખાલી એક જ મોડલ રાખ્યું, જેનું નામ છે સ્નાઈપર. ઘાએ ઘા બધું ભાઈ આપણે ઘોડાની અંદર ગોઠવી લીધું.
હજી હું વિચાર કરતો હતો કે ભાઈ આપણે લોન્ચિંગ કઈ રીતે કરવું ને તો તો આપણે પેલા કસ્ટમરનો ફોન આવી ગયો. અને આપણી કંપનીના પેલા ખેડૂતનું નામ છે અજયભાઈ. ધ્યાનપૂર્વક ખોખું ઉતાર્યું, એમાંથી ટોર્ચ કાઢી અને બબલ રેપમાં વીંટીને પાછું અંદર મૂકી દીધું. ખાલી અંદર જ નહીં, બારે ભાઈ આપણે સારું એવું પેકેજિંગ કરવાનું, એટલે બહારથી આપણે બબલ રેપથી એકદમ મસ્ત મજાનું પેક કરી નાખ્યું. પેકેજિંગમાં બહુ જાજુ બબલ રેપ વપરાઈ જાય છે, પણ એકદમ સહી સલામત પૂગવું જોઈએ.
હજી આ પહેલો ઓર્ડર પેક કરતો હતો તો બીજો ઓર્ડર આવી ગયો, એને પેક કરી નાખ્યો. તો ત્રીજો ઓર્ડર આવી ગયો, એને પેક કરી નાખ્યો અને અંતે ચોથો ઓર્ડર આવી ગયો. એટલે પહેલા દિવસે જ ઉદઘાટનના પહેલા ચાર ઓર્ડર આવી ગયા.
અને ઉદઘાટન મોર એટલા ઓર્ડર આવવા માંડ્યા ને એ ખરેખર તમારો પ્રેમ અને સપોર્ટ દર્શાવે છે. બધી ટોર્ચ બધી આપણે કુરિયર ઓફિસે પુગાડી દીધી, તો તો બાજુના ગામ એટલે કે લાંબામાંથી એક ઓર્ડર આવ્યો, એટલે આપણે હાથો હાથી ભાઈને દઈ આવ્યા.
બાકી તમારે આ ટોર્ચ બત્તી મગાવી તો ડિસ્પ્લે ઉપર આપણા નંબર ઉપર ફોન કરી લ્યો.